ઓમ શ્રી વિષ્ણવે નમઃ. હર હર મહાદેવ. આપ સૌનું dharmabhakti ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આપનો દિવસ શુભ અને મંગલમય બને. આજે રસપાન કરો વૈશાખ માસ મહાત્મ્યની કથા અધ્યાય ત્રણનું. શ્રી પરાશરજી બોલ્યા, હે મૈત્રેય, તે સર્વત્ર ઉદાર ચરિત્ર, પરમ બુદ્ધિમાન મહાત્મા પ્રહલાદજીનું ચરિત્ર તમે ધ્યાનપૂર્વક સાંભળો. પૂર્વકાળમાં દિતિના પુત્ર મહાબળવાન હિરણ્યકશિપુનો બ્રહ્માજીના વરદાનથી દ્રઢ બનીને સંપૂર્ણ ત્રિલોકને પોતાને વશ કરી લીધું હતું. તે દૈત્ય ઇન્દ્રપદ ભોગવી રહ્યો હતો. તે મહાન અસુર પોતે જ સૂર્ય, વાયુ, અગ્નિ, વરુણ અને ચંદ્રમા બની બેઠો હતો. તે પોતે જ કુબેર અને યમરાજ પણ હતો અને તે અસુર પોતે જ બધા જ યજ્ઞ ભાગોને ભોગવતો હતો. હે મુનિસત્તમ, તેના ભયથી દેવતાઓ સ્વર્ગ છોડીને મનુષ્ય શરીર ધારણ કરીને પૃથ્વી પર વિચરતા હતા. આ પ્રમાણે સંપૂર્ણ ત્રિલોકીને જીતીને ત્રિભુવનના વૈભવથી છકી ગયેલા અને ગંધર્વો દ્વારા પોતાની સ્તુતિ સાંભળતા રહીને તે પોતાના અભિષ્ટ ભોગોને ભોગવતો હતો. તે સમયે તે મદિરાપાનમાં આસક્ત મહાકાય હિરણ્યકશિપુની જ બધા જ સિદ્ધો, ગંધર્વો અને નાગો વગેરે ઉપાસના કરતા હતા. તે દૈત્યરાજની સામે કોઈ સિદ્ધો તો વાજિંત્રો વગાડીને તેનું યશોગાન કરતા હતા અને કેટલાક અત્યંત પ્રસન્ન થઈને તેનો જય જયકાર કરતા હતા. તથા તે અસુરરાજ ત્યાં સ્ફટિક અને અભ્રશિલાના બનાવેલા મનોહર મહેલમાં, જ્યાં અપ્સરાઓ ઉત્તમ નૃત્ય કરતી હતી, ત્યાં પ્રસન્નતાપૂર્વક મદિરાપાન કર્યા કરતો હતો. તેનો પ્રહલાદ નામે અતિ ભાગ્યશાળી પુત્ર હતો. તે બાળક ગુરુને ત્યાં જઈને બાળ સહજ પાઠ ભણવા લાગ્યો. એક દિવસ તે ધર્માત્મા બાળક ગુરુજીની સાથે પોતાના પિતા દૈત્યરાજ પાસે ગયો. તે સમયે તે મદિરાપાન કરી રહ્યો હતો. ત્યારે પોતાના ચરણોમાં નમેલા પોતાના પરમ તેજસ્વી પુત્ર પ્રહલાદને ઉઠાવીને પિતા હિરણ્યકશિપુએ કહ્યું, વત્સ, અત્યાર સુધી સતત અભ્યાસમાં તત્પર રહીને તું જે કંઈ ભણ્યો છે તેનું સારભૂત શુભ વચન અમને સંભળાવ. ત્યારે પ્રહલાદજી બોલ્યા, પિતાજી, મારા મનમાં જે સર્વના સાર રૂપે સ્થિત છે તે હું તમારી આજ્ઞા પ્રમાણે સંભળાવું છું. સાવધાન થઈને સાંભળો. જે આદિ, મધ્ય અને અંતરહિત, અજન્મા, વૃદ્ધિ, ક્ષયરહિત અને અચ્યુતમ છે, સમસ્ત કારણોના કારણ તથા જગતની સ્થિતિ અને સંહાર કરનાર છે, તે ભગવાન વિષ્ણુને હું પ્રણામ કરું છું. પરાશરજી બોલ્યા, આ સાંભળીને દૈત્યરાજ હિરણ્યકશ્યપુએ ક્રોધથી નેત્રલાલ કરીને પ્રહલાદજીના ગુરુ સામે જોઈને ફરકતા હોઠે કહ્યું, અરે દુર્બુદ્ધિ અધમ બ્રાહ્મણ, આ શું છે? તે મારી અવજ્ઞા કરીને આ બાળકને મારા દુશ્મનની સ્તુતિ રૂપે અસાર શિક્ષણ આપ્યું છે.
ગુરુજીએ કહ્યું, દૈત્યરાજ, તમારે ક્રોધને વશ ન થવું જોઈએ. તમારો આ પુત્ર મારી શીખવેલી વાત કહેતો નથી. ત્યારે હિરણ્યકશ્યપ બોલ્યો, બેટા પ્રહલાદ, મને એ જણાવ કે તને આ શિક્ષણ કોણે આપ્યું? તારા ગુરુજી કહે છે કે મેં તો આવો ઉપદેશ આપ્યો જ નથી. ત્યારે પ્રહલાદજી બોલ્યા, પિતાજી, હૃદયમાં બેઠેલા ભગવાન વિષ્ણુ જ તો સંપૂર્ણ જગતના ઉપદેશક છે. તે પરમાત્મા સિવાય બીજું કોણ કોઈને શીખવી શકે છે? હિરણ્યકશ્યપ બોલ્યો, અરે મૂર્ખ, જે વિષ્ણુનું તું મુજ જગદીશ્વરની સામે ધૃષ્ટતાપૂર્વક નિષ્કંક થઈને વારંવાર વર્ણન કરે છે તે કોણ છે? ત્યારે પ્રહલાદજી બોલ્યા, યોગીઓને ધ્યાન કરવા યોગ્ય, જેની પરમપદ વાણીનો વિષય બની શકતું નથી તથા જેનાથી વિશ્વ પ્રગટ થયું છે અને જે સ્વયં વિશ્વરૂપ છે તે પરમેશ્વર જ વિષ્ણુ છે. ત્યારે હિરણ્યકશ્યપ બોલ્યો, અરે મૂઢ, મારી ઉપસ્થિતિમાં બીજા કોને પરમેશ્વર કહી શકાય એવો છે? છતાં તું મોતના મુખમાં જવાની ઈચ્છાથી વારંવાર આ પ્રમાણે કેમ બકી રહ્યો છે? ત્યારે પ્રહલાદજી બોલ્યા, હે તાત, તે બ્રહ્મભૂત વિષ્ણુ તો માત્ર મારામાં જ નહીં પરંતુ પ્રાણી માત્રના અને તમારા પણ કર્તા, નિયંતા અને પરમેશ્વર છે. તમે પ્રસન્ન થાવો, વ્યર્થ ક્રોધ શા માટે કરો છો? ત્યારે હિરણ્યકશિપુ બોલ્યો, અરે કયો પાપી આ દુર્બુદ્ધિના બાળકના હૃદયમાં ઘૂસીને બેઠો છે, જેથી આ આવિષ્ટ ચિત્ત થઈને આ આવા અમંગળ વચન બોલે છે? ત્યારે પ્રહલાદજી બોલ્યા, પિતાજી, તે વિષ્ણુ ભગવાન તો ફક્ત મારા હૃદયમાં જ નહીં પરંતુ સંપૂર્ણ લોકમાં સ્થિત છે. તે સર્વગામી તો મને, આપ સૌને અને સમસ્ત પ્રાણીઓને પોતપોતાની ચેષ્ટાઓમાં પ્રવૃત્ત કરે છે. ત્યારે હિરણ્યકશિપુ બોલ્યો, આ પાપીને અહીંથી કાઢી મૂકો અને ગુરુને ત્યાં લઈ જઈને આને સારી રીતે વશ કરો. આ દુર્બુદ્ધિને ન જાણે ક્યાં મારા દુશ્મનની પ્રશંસા કરવા નિયુક્ત કર્યો છે. હવે શ્રી પરાશરજી બોલ્યા, તેના આ પ્રમાણેના કહેવાથી દૈત્યો તે બાળકને ફરી ગુરુજીને ત્યાં લઈ ગયા અને તેઓ ત્યાં ગુરુજીની સતત રાત દિવસ સારી રીતે સેવા શુશ્રૂષા કરતા હતા અને વિદ્યાધ્યયન કરવા માંડ્યા. ઘણો સમય પસાર થઈ ગયા બાદ દૈત્યરાજે પ્રહલાદને ફરી બોલાવ્યા અને કહ્યું, બેટા, આજે કોઈ કથા સંભળાવો. ત્યારે પ્રહલાદજી બોલ્યા, જેનાથી પ્રધાન પુરુષ અને આ ચરાચર જગત ઉત્પન્ન થયું છે તે સમસ્ત પ્રપંચના કારણ શ્રી વિષ્ણુ ભગવાન મારા પર પ્રસન્ન થાવો. ત્યારે હિરણ્યકશ્યપ બોલ્યો, અરે આ મોટો દુરાત્મા છે અને મારી નાખો. હવે આના જીવવાથી કોઈ લાભ નથી, કેમ કે પોતાના પક્ષને નુકસાન કરનારો હોવાથી આ તો પોતાના કુળ માટે અંગારા જેવો થઈ ગયો છે.
શ્રી પરાશરજી બોલ્યા, તેની આવી આજ્ઞા થતાં જ સેંકડો હજારો દૈત્યો મોટા મોટા અસ્ત્ર શસ્ત્રો લઈને તેમને મારવા માટે તૈયાર થયા. ત્યારે પ્રહલાદજી બોલ્યા, અરે દૈત્યો, ભગવાન વિષ્ણુ તો શસ્ત્રોમાં, તમારામાં અને મારામાં બધે જ સ્થિત છે. આ સત્યના પ્રભાવથી આ અસ્ત્ર શસ્ત્રનો મારા પર કોઈ જ પ્રભાવ ન થશે. શ્રી પરાશરજી બોલ્યા, ત્યારે તે સેંકડો દૈત્યોના શસ્ત્રો સમૂહોનો પ્રહાર થવા છતાં પણ તેમને સહેજ પણ વેદના ન થઈ. તેઓ એમને એમ ધૈર્યથી અચળ રહ્યા. હિરણ્યકશિપુ બોલ્યો, અરે દુર્બુદ્ધે, હજી તું મારા દુશ્મનની સ્તુતિ કરવાનું છોડી દે. જા, હું તને અભયદાન આપું છું, હવે વધારે મૂઢ ન બન. ત્યારે પ્રહલાદજી બોલ્યા, હે તાત, જેમના સ્મરણ માત્રથી જ જન્મ, વૃદ્ધત્વ અને મૃત્યુ વગેરેના સમસ્ત ભય દૂર થઈ જાય છે, તે સકળ ભયહારી અનંતના હૃદયમાં સ્થિત રહેવાથી મને ભય ક્યાંથી હોય? ત્યારે હિરણ્યકશ્યપ બોલ્યો, અરે સર્પો, આ અત્યંત દુર્બુદ્ધિ અને દુરાચારીને તમારા વિષાગ્નિ ભરેલા મુખોથી દંશ દઈને તુરંત જ મારી નાખો. શ્રી પરાશરજી બોલ્યા, આવી આજ્ઞા થતાં અત્યંત ક્રૂર વિષધારી તક્ષક વગેરે સર્પો તેમના સઘળા અંગોએ કરડ્યા, પરંતુ તેઓ તો શ્રી કૃષ્ણચંદ્રમાં આસક્ત ચિત્ત હોવાથી ભગવદ સ્મરણના પરમાનંદમાં ડૂબેલા રહેવાથી તે મહાસર્પોના કરડવા છતાંય પોતાના શરીરને કોઈ ખબર જ ન પડી. ત્યારે સર્પ બોલ્યા, હે દૈત્યરાજ, જુઓ, અમારી દાઢો તૂટી ગઈ, માથા પરના મણિ સરકવા માંડ્યા અને ફેણમાં પીડા થવા માંડી તથા હૃદય કાંપવા લાગ્યું, તો પણ આની ત્વચા તો સહેજેય કપાઈ નથી, તેથી હવે અમને કોઈ બીજું કામ બતાવો. ત્યારે હિરણ્યકશ્યપ બોલ્યો, હે દિગ્ગજો, તમે બધા જ તમારા સંકુચિત દાંતોને ભીસીને મારા શત્રુપક્ષ દ્વારા મારાથી વિમુખ કરેલા આ બાળકને મારી નાખો. જુઓ, જેમ અરણીથી ઉત્પન્ન થયેલો અગ્નિ તેને જ બાળી નાખે છે, તે જ પ્રમાણે કેટલાક જેનાથી ઉત્પન્ન થાય છે તેનો જ નાશ કરનારા બની જાય છે. ત્યારે શ્રી પરાશરજી બોલ્યા, ત્યારે પર્વત શિખર જેવા વિશાળકાય દિગ્ગજોએ તે બાળકને પૃથ્વી પર પટકીને પોતાના દાંતોથી ખૂબ ખૂંચ્યો, પરંતુ ગોવિંદનું સ્મરણ કરતા રહેવાથી હાથીઓના હજારો દાંત તેમના વક્ષસ્થલથી ટકરાઈને તૂટી ગયા. ત્યારે તેમણે પિતા હિરણ્યકશ્યપને કહ્યું, આ જે હાથીઓના વજ્ર જેવા કઠોર દાંત તૂટી ગયા છે તેમાં મારું કોઈ જ બળ નથી. આ શ્રી જનાર્દન ભગવાનના મહાવિપત્તિ અને દુઃખોને નષ્ટ કરનારા સ્મરણનો જ પ્રભાવ છે. ત્યારે હિરણ્યકશ્યપ બોલ્યો, અરે દિગ્ગજો, તમે ખસી જાઓ. દૈત્યો, તમે અગ્નિ પ્રગટાવો અને હે વાયુ, તમે આ અગ્નિને પ્રજ્વલિત કરો અને એમાં આ પાપીને બાળી નાખવામાં આવે. શ્રી પરાશરજી બોલ્યા, ત્યારે પોતાના સ્વામીની આજ્ઞાથી દાનવો લાકડાના એક મોટા ઢગલામાં અગ્નિ પ્રજ્વલિત કરીને તે અસુર રાજકુમારને બાળવા લાગ્યા. ત્યારે પ્રહલાદજી બોલ્યા, હે તાત, પવનથી પ્રેરિત થયેલો આ અગ્નિ પણ મને બાળી શકતો નથી. મને તો બધી દિશાઓ એવી શીતળ લાગે છે કે જાણે મારી ચારેકોર કમળ બિછાવેલ હોય છે. શ્રી પરાશરજી બોલ્યા, તદુપરાંત શુક્રજીના પુત્ર મોટા વાગ્મી મહાત્મા પુરોહિતો શામનીતિ દ્વારા દૈત્યરાજના વખાણ કરતા બોલ્યા. પુરોહિતો બોલ્યા, હે રાજન, પોતાના આ બાળપુત્રના પ્રત્યે તમારો ક્રોધ શાંત કરો. તમારે તો દેવતાઓ પર જ ક્રોધ કરવો જોઈએ, કારણ કે તેની સફળતા તો ત્યાં જ છે. હે રાજન, અમે તમારા આ બાળકને એવું શિક્ષણ આપીશું જેથી એ દુશ્મનના નાશનું કારણ બનીને તમારા પ્રત્યે અત્યંત વિનીત થઈ જશે. હે દૈત્યરાજ, બાલ્યાવસ્થા તો દરેક પ્રકારના દોષોનો આશ્રય હોય જ છે, તેથી તમારે આ બાળક પર અતિક્રોધનો પ્રયોગ ન કરવો જોઈએ. જો તમારા કહેવાથી પણ આ વિષ્ણુનો પક્ષ નહીં છોડે તો અમે તેને નષ્ટ કરવા માટે કોઈ રીતે વિફળ ન થનારી કૃત્ય ઉત્પન્ન કરીશું. શ્રી પરાશરજીએ કહ્યું, પુરોહિતોની આ પ્રમાણેની પ્રાર્થના કરવાથી દૈત્યરાજે દૈત્યો દ્વારા પ્રહલાદને અગ્નિ સમૂહમાંથી બહાર કઢાવ્યો. પછી પ્રહલાદજી ગુરુજીને ત્યાં રહીને તેમના ભણાવ્યા બાદ અન્ય દાનવ બાળકોને વારંવાર ઉપદેશ આપવા માંડ્યા. ત્યારે પ્રહલાદજી બોલ્યા, હે દૈત્ય કુળમાં જન્મેલા અસુર બાળકો, સાંભળો, હું તમને પરમાર્થનો ઉપદેશ કરું છું. તમે તેને ક્યારેય વ્યર્થ સમજશો નહીં, કારણ કે મારા આ પ્રમાણેના કથનમાં કોઈ પ્રકારનો લોભ વગેરે કારણ નથી. બધા જ જીવો જન્મ, બાલ્યાવસ્થા અને પછી યુવાની પ્રાપ્ત કરે છે, ત્યાર પછી દિનોદિન વૃદ્ધાવસ્થાની પ્રાપ્તિ પણ અનિવાર્ય જ છે. અને હે દૈત્ય કુમારો, પછી આ જીવ મૃત્યુના મુખમાં ચાલ્યો જાય છે. આ હું અને તમે બધા જ પ્રત્યક્ષ જોઈએ છીએ. મૃત્યુ પછી પુનર્જન્મ થાય છે. આ પણ નિયમ પણ ક્યારેય ટળતો નથી. આ વિશે આગમન પણ પ્રમાણ છે કે ઉત્પાદન વિના કોઈ વસ્તુ ઉત્પન્ન થતી નથી. પુનર્જન્મ પ્રાપ્ત કરાવનારી ગર્ભાવાસ વગેરે જેટલી અવસ્થાઓ છે તે બધીને દુઃખરૂપ જ સમજો. મનુષ્ય મૂર્ખતાવશ ભૂખ, તરસ અને ઠંડી વગેરેના નિવારણને સુખ માને છે, પરંતુ વાસ્તવમાં તો તે દુઃખ માત્ર જ છે. જેમનું શરીર બહુ જ શિથિલ થઈ જાય છે તેમને જે રીતે વ્યાયામ સુખદ લાગે છે, તે જ પ્રમાણે જેમની દ્રષ્ટિ ભ્રાંતિ જ્ઞાનથી ઢંકાયેલી છે તેમને દુઃખ પણ સુખ જેવું જ લાગે છે. અહો, ક્યાં પેલા કફ વગેરે અત્યંત ઘૃણાપાત્ર પદાર્થોના પોટલારૂપી શરીર અને ક્યાં કાંતિ, શોભા, સુંદરતા અને રમણીયતા વગેરે દિવ્ય ગુણ.
તો પણ મનુષ્ય આ ઘૃણાસ્પદ શરીરમાં કાંતિ વગેરેનું આરોપણ કરીને સુખ માનવા લાગે છે. જો કોઈ મૂર્ખ માણસની માંસ, રુધિર, પરુ, વિષ્ઠા, મૂત્ર, સ્નાયુ, ચરબી અને હાડકાઓના સમૂહરૂપી આ શરીરમાં પ્રીત થઈ શકે છે, તો તેને નર્ક પણ પ્રિય લાગી શકે છે. અગ્નિ, જળ અને ભાત ક્રમશઃ શીત, ઉષ્ણ અને ક્ષુધાના કારણે જ સુખદ હોય છે અને એમના હરીફ જળ વગેરે પણ પોતાની ભિન્ન અગ્નિ વગેરેના કારણે જ સુખના હેતુ હોય છે. હે દૈત્યકુમારો, વિષયોનો જેટલો જેટલો સંગ્રહ કરાય તેટલો તેટલો જ તે મનુષ્યના ચિત્તમાં દુઃખ વધારે છે. જીવ પોતાના મનને પ્રિય લાગનાર જેટલા જ પણ સંબંધો વધારે છે તેટલા જ જે તેના હૃદયમાં શોકરૂપી કાંટા સ્થિર થઈ જાય છે. ઘરમાં જે કાંઈ ધન ધાન્ય વગેરે હોય છે તે મનુષ્યના જ્યાં ત્યાં પરદેશમાં રહેવા છતાં પણ તે પદાર્થો તેના ચિત્તમાં જ જળવાઈ રહે છે અને તેમનો નાશ અને દાહ વગેરેની સામગ્રી પણ તેમાં જ મોજૂદ રહે છે. અર્થાત ઘરમાં રહેલા પદાર્થો સુરક્ષિત હોવા છતાં પણ મનની સ્થિતિ પર પદાર્થોના નાશ વગેરેની કલ્પનાથી પદાર્થ નાશનું દુઃખ પ્રાપ્ત થઈ જાય છે. આ પ્રમાણે હયાતીમાં તો અહીં મહાન દુઃખ થાય જ છે અને મર્યા પછી પણ યમ યાતનાઓનું અને ગર્ભાવાસનું દારૂણ દુઃખ ભોગવવું જ પડે છે. જો તમને ગર્ભાવાસમાં થોડાય સુખનો અનુભવ થયો હોય તો કહો, સંપૂર્ણ સંસાર આ પ્રમાણે દુઃખમય છે. તેથી દુઃખોના પરમ આધાર આ સંસારમાં એકમાત્ર વિષ્ણુ ભગવાન જ તમારા લોકોની પરમ ગતિ છે. આ હું સર્વથા સત્ય કહું છું. એવું ન વિચારો કે હજી તો અમે બાળક છીએ, કારણ કે વૃદ્ધત્વ, યુવાની અને જન્મ વગેરે અવસ્થાઓ તો શરીરના જ ધર્મ છે. શરીરનો માલિક આત્મા તો નિત્ય છે, તેમાં આ કોઈ અવસ્થાઓ ધર્મ નથી. જે મનુષ્ય આવી દુરાશાઓથી વિક્ષિપ્ત રહે છે કે હજી હું બાળક છું, તેથી મન ફાવે તેમ રમતગમત કરી લઉં, યુવાવસ્થામાં કલ્યાણ સાધવાનો પ્રયત્ન કરીશ, પછી યુવાન થતા કહે છે હજી તો હું યુવાન જ છું, ઘડપણમાં આત્મકલ્યાણ કરી લઈશ. અને વૃદ્ધ થયા પછી વિચારે છે કે હવે હું વૃદ્ધ થઈ ગયો, હવે તો મારી ઇન્દ્રિયો પોતાના કર્મોમાં પ્રવૃત્ત થતી જ નથી, મારું શરીર શિથિલ થઈ જવાથી હવે હું શું કરી શકું, શક્તિ હતી ત્યારે તો મેં કાંઈ કર્યું જ નહીં. આ પ્રમાણે તે પોતાના કલ્યાણ માર્ગ પર કદી આગળ વધતો નથી, માત્ર ભોગ તૃષ્ણામાં જ ચિંતિત રહે છે. મૂર્ખ લોકો પોતાની બાલ્યાવસ્થા ખેલકૂદમાં જ પસાર કરે છે, યુવાનીમાં વિષયોમાં ફસાયેલા છે અને વૃદ્ધાવસ્થા અસમર્થતાના કારણે વ્યર્થ જ જાય છે. તેથી વિવેકી પુરુષે શરીરની બાલ્યા, યુવા કે વૃદ્ધાવસ્થાની રાહ ન જોતા બાલ્યાવસ્થામાં જ પોતાના કલ્યાણનો પ્રયત્ન કરવો.
મેં તમને લોકોને જે કંઈ કહ્યું છે તેને જો તમે મિથ્યા ન માનતા હોય તો મારી પ્રસન્નતા માટે જ બંધનને છોડાવનાર શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. તેમનું સ્મરણ કરવામાં પરિશ્રમ પણ શું છે? અને સ્મરણ માત્રથી જ તેઓ અત્યંત શુભ ફળ આપે છે તથા નિરંતર તેમનું સ્મરણ કરનારાઓનું પાપ પણ નષ્ટ થઈ જાય છે. એ પ્રાણી માત્રામાં સ્થિત પ્રભુમાં તમારી બુદ્ધિ અહર્નિશ લીન રહે અને તેમનામાં નિરંતર તમારો પ્રેમ વધે. આમ તમારા તમામ દુઃખોનો અંત આવી જશે. જો કે આ સંપૂર્ણ સંસાર ત્રિતાપથી દગ્ધ થઈ રહ્યો છે, ત્યારે આ બિચારા વિચારણીય જીવોનો કયો બુદ્ધિમાન દ્વેષ કરશે? બીજા જીવો તો આનંદમાં છે, હું જ બહુ જ અસમર્થ છું, તો પણ પ્રસન્ન જ થવું જોઈએ, કેમ કે દ્વેષનું ફળ તો દુઃખરૂપ જ છે. જો કોઈ પ્રાણી વેરભાવે દ્વેષ પણ કરે તો તે બુદ્ધિમાનો માટે તો તેઓ અહો આ કેટલા મોહગ્રસ્ત છે, આ પ્રમાણે અત્યંત દુઃખદ જ છે. હે દૈત્યો, આ મેં જુદી જુદી દ્રષ્ટિવાળાઓના વિકલ્પ કહ્યા. હવે તેમના સમન્વિત સંક્ષિપ્ત વિચાર સાંભળો. આ સંપૂર્ણ જગત સર્વભૂતોમાં સ્થિત ભગવાન વિષ્ણુનો વિસ્તાર છે. તેથી બુદ્ધિમાન પુરુષોએ તેમની આત્માની જેમ અભેદ રૂપે જોવો જોઈએ. તેથી દૈત્યભાવ છોડીને હું અને તમે એવો પ્રયત્ન કરીએ જેથી શાંતિ પામી શકીએ. જે પરમ શાંતિ અગ્નિ, સૂર્ય, ચંદ્રમા, વાયુ, મેઘ, વરુણ, સિદ્ધ, રાક્ષસ, યક્ષ, દૈત્યરાજ, સર્પ, કિન્નર, મનુષ્ય, પશુ એમ પોતાના દોષોથી તથા તાવ, નેત્ર રોગો, અતિસાર, બરોળ અને ગુલ્મ વગેરે રોગોથી તથા દ્વેષ, ઈર્ષા, મત્સર, રાગ, લોભ અને કોઈ બીજા ભાવે પણ કદી ક્ષીણ થતી નથી અને જે સર્વદા અત્યંત નિર્મળ છે, એવા શ્રી કેશવમાં મનુષ્ય પોતાનું નિર્મળ મન જોડીને તેમને પામી જાય છે. હે દૈત્યો, હું આગ્રહપૂર્વક કહું છું કે તમે આ અસાર સંસારના વિષયોમાં કદી સંતુષ્ટ થશો નહીં. તમે સર્વત્ર સમદ્રષ્ટિ રાખો, કારણ કે સમતા જ શ્રી અચ્યુતમની વાસ્તવિક આરાધના છે. તે અચ્યુતમ જો પ્રસન્ન થઈ જાય તો પછી સંસારમાં દુર્લભ શું છે? તમે ધર્મ, અર્થ અને કામની ઈચ્છા કદી કરશો નહીં, એ તો અત્યંત તુચ્છ છે. તે બ્રહ્મરૂપ મહાવૃક્ષનો આશ્રય લીધા પછી તો તમે નિઃસંદેહ મોક્ષરૂપી મહાફળ પામી જશો. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. હરે કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. આજની કથા અધ્યાય અહીંયા જ પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા અધ્યાયમાં જરૂરથી સાંભળશો. ધન્યવાદ.